DNTV, a leading local news channel of Vadodara.
Canara બેંકનો મેનેજર હોવાની ઓળખાણ આપી લોકો પાસેથી 3 કરોડ જેટલી રકમનું ઉઘરાણું કરી ફરાર થઈ ગયેલો ઠગ આરોપીને જાંબુઆ પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે. માંજલપુર વિસ્તારમાં રહેતા પરિચિતો અને મિત્રોને માંજલપુર કેનેરા બેંકનો મેનેજર છું તેમ કહી ઓળખાણ આપી વિશાલ ઠક્કર લોકોને પોતાની જાળમાં ફસાવતો હતો. ગ્રાહકો પાસે ગોલ્ડ લઈ 5 દિવસમાં લોન મળી જશે તેમ કહીને કોરા ફોર્મ પર તેમજ સહીઓ લેનાર ઠગ લોનની રકમ જુદા જુદા ખાતામાં ટ્રાન્સફર કરાવીને ઉપાડી લેતો હતો. રાજકોટ અને અન્ય શહેરમાં ઠગાઈ કરી વડોદરામાં નામ બદલીને રહેતો હતો. ત્યારે ગોલ્ડ લોનના નામે લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર વિશાલ ઠક્કરનું સાચું નામ રવિ જયંતિભાઈ પેશાવરિયા છે. તેની સામે રાજકોટમાં જૂના વાહનો નવા છે તેમ કહી લોકો સાથે ઠગાઈ કરી હોવાના કેસ થયા હતા. તે બાદ તે ખંભાત આવી ગયો હતો અને ત્યાંથી વડોદરા રહેવા આવ્યો હતો. વડોદરામાં પણ તેણે જૂના પાદરા રોડ તેમજ જાંબુઆ મકરપુરામાં બે સ્થળે સરનામા બદલ્યા હતા. ઠગ વિશાલ ઉર્ફે રવિએ એક મહિલા તેમજ અન્ય પરિચિતો સાથે ગોલ્ડ લોનના નામે 3 કિલોથી વધુ સોનું પડાવી લીધું હતું અને આ લોનની રકમ ટ્રાન્સફર કરાવી લીધી હતી. આ ઉપરાંત મહિલાને હાઉસિંગ લોન અપાવવાના નામે 24 લાખ તેમજ તેના પતિની દુકાન પર 10 લાખની લોન લઈ કુલ 2.5 કરોડ રૂપિયાની છેતરપિંડી કરી હતી. ઠગ રવિની પોલીસને બાતમી મળી હતી કે તેઓ જાંબુઆ હાઈવે પરથી પસાર થવાનો છે, જે સંદર્ભે પોલીસે વોચ ગોઠવી હતી અને આ રવિને ઝડપી પાડવામાં આવ્યો હતો.